Siddhnath E Bike વાળા લઈને આવી ગયા છે જબરદસ્ત ઓફર, માત્ર ને માત્ર 35,000 રૂપિયામાં ઈ બાઇક. આ ખાલી ને ખાલી 35,000 રૂપિયામાં સિંગલ ચાર્જ ની અંદર 35 થી 40 કિલોમીટરની રેન્જ આપે, સિંગલ લાઇટ વોરંટી મોડલ્સ ની અંદર. તેમાં પણ તમને ઘણા બધા કલર ઓપ્શન્સ મળી રહેવાના છે. તેમજ 40,000 રૂપિયામાં 50 થી લઈને 55 કિલોમીટરની રેન્જ આપે છે. તેમજ 46,000 રૂપિયામાં 65 થી લઈને 70 કિલોમીટરની રેન્જ આપે છે. અને વાત કરીએ યુનિટની, તો બે યુનિટની અંદર તમને 35 થી 40 કિલોમીટર એટલે એકદમ મફતની અંદર તમારા સ્કૂટર ચાલે છે. વોરંટી પ્લસ મોડલ માત્ર 43,000 રૂપિયાની અંદર 50 થી 60 કિલોમીટરની રેન્જ આપે છે. 48,000નું જે મોડલ છે તેમાં તમને 70 થી 80 કિલોમીટરની રેન્જ મળશે અને 50,000 રૂપિયાના સ્કૂટરમાં તમને 70 થી 80 કિલોમીટરની રેન્જ તો મળશે, પરંતુ તેની અંદર તમને લિથિયમ બેટરી પણ મળી રહેવાની છે.
વાત કરી દઈએ એડ્રેસની, તો વઢવાણની બહાર તમે જ્યારે લીંબડી હાઈવે ઉપર ચડશો ત્યાં જ ડાબા હાથ ઉપર તેમજ ચરમાળિયા પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ સામે તમને આ સિદ્ધનાથ ઈ બાઇકનો શોરૂમ મળી રહેવાનો છે. તો પછી મારા વાલીડાઓ, પહોંચી જ જાજો, કારણ કે એકદમ બજેટની અંદર તમને સરસ મજાના બધા નવા નવા મોડલ્સ અને નવા નવા કલર્સ મળી રહેવાના છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. ખરીદી કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.